તો અમદાવાદના ચંડોળામાં ચાલતા ડિમોલિશનનો મામલો--- ડિમોલિશનની કામગીરી દરમિયાન AMC સામે જ સવાલ ઉઠ્યા છે. ડિમોલિશન સ્થળે AMCએ ઇન્સ્ટોલ કરેલા વીજપોલ જોવા મળ્યા. વીજપોલ પર AMCના યુનિક આઈડી નંબર યથાવત જોવા મળ્યા. જો ગેરકાયદે બાંધકામ હોય તો કાયદેસર વીજપોલ કઈ રીતે લાગ્યા? કોની ભલામણ અને મંજૂરીથી અહીં લાઇટો નાખવામાં આવ્યા? તો લાઇટ પોલ નખાયા ત્યારે AMCને જાણ ન હતી કે આ બાંધકામ ગેરકાયદેસર છે? જાણ હતી તો પછી ગેરકાયદેસર વિસ્તારમાં કેમ લાઇટ પોલ નાખવામાં આવ્યા? અનેક સવાલો થઈ રહ્યા છે. જે રીતે ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી છે, ગઈકાલે વહેલી સવારથી ચંડોળા તળાવ પર ડિમોલિશન કરવામાં આવી રહ્યું છે અને આજે પણ વહેલી સવારથી કામગીરી યથાવત જોવા મળી રહી છે. અનેક મકાનો ધ્વસ્ત કરવામાં આવ્યા છે, ગેરકાયદેસર દબાણો ધ્વસ્ત કરવામાં આવ્યા છે, ત્યારે AMC પર જ સવાલો ઉઠી રહ્યા છે. અમદાવાદમાં ચંડોળામાં ચાલતા ડિમોલિશનના મામલે ડિમોલિશનની કામગીરી દરમિયાન AMC સામે જ સવાલો ઉઠી રહ્યા છે. અનેક પુરાવા પણ મળી આવ્યા છે. ડિમોલિશન સ્થળે AMCએ ઇન્સ્ટોલ કરેલા વીજપોલ મળી આવ્યા છે.
રાજ્ય સરકારની માલિકીના અને તે બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને સોંપી દેવામાં આવેલા ચંડોળા તળાવના વિસ્તારમાં જે રીતે અત્યંત મોટા પ્રમાણમાં ગેરકાયદેસર બાંધકામ થયા તેને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને તેના શાસકો સામે જ અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. તેવામાં જે પ્રમાણે સેંકડો ગેરકાયદેસર દબાણોને જમીનદોસ્ત કરી દેવામાં આવ્યા, આ આખા વિષયમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વિવાદિત ભૂમિકા સામે આવી છે. એટલા માટે કે એક તરફ ગેરકાયદેસર હોવાનું કહી સેંકડો દબાણોને તોડી પાડવામાં આવ્યા છે, તેવા સમયે અહીંયા ખુદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જ ઇન્સ્ટોલ કરવામાં આવેલા વીજળીના થાંભલા એટલે કે સ્ટ્રીટ લાઇટ પોલ જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો AMC લખેલું બોર્ડ છે અને સાથે જ AMCના લાઇટ વિભાગ દ્વારા જુદા જુદા થાંભલાને જે આઈડેન્ટિફિકેશન નંબર આપવામાં આવે છે તે પણ અહીંયા છે. એટલે દેખીતી રીતે કાયદેસર કોર્પોરેશન દ્વારા અહીંયા લાઇટ નામની પ્રાથમિક સુવિધા આપવામાં આવી છે. ફક્ત એક પોલ નહીં, પાછળની તરફ લાઇનસર અન્ય પોલ પણ જોઈ શકાય છે. એટલે આ અહીંયા જો કોર્પોરેશન એમ કહેતું કે આ તમામ ગેરકાયદેસર હતું, તો પ્રશ્ન એ છે કે ગેરકાયદેસર વિસ્તારમાં લાઇટ સુવિધા કોણા કહેવાથી, કોની મંજૂરીથી આપવામાં આવી? શું કોઈ કોર્પોરેટરની ગ્રાન્ટ થકી અહીંયા આપવામાં આવી? આ આપવામાં આવી હોય તો આ વિસ્તારના કોર્પોરેટર જે છે તેમની પણ તપાસ થવી જોઈએ. તેને મંજૂરી આપનાર અધિકારીઓ સામે પણ શંકાની હોય છે કે તમામ વસ્તુ અહીંયા ગેરકાયદેસર છે તે તેઓ જાણતા હોવા છતાં પણ પ્રજાના પૈસે ગ્રાન્ટ થકી અહીંયા શા માટે આ લાઇટ પોલ નાખવામાં આવ્યા? એટલે અહીંયા એટલું તો સ્પષ્ટ થઈ રહ્યું છે કે મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્રના ધ્યાન હેઠળ જ, શાસકોના ધ્યાન હેઠળ જ અહીંયા આ જે ગેરકાયદેસર વસાહત છે તે અત્યાર સુધી ઊભી થતી આવી છે અને તેમને પ્રાથમિક સુવિધા પણ આપવામાં આવી છે. હવે જ્યારે રાજકીય વિવાદ સર્જાઈ રહ્યો છે ત્યારે કોર્પોરેશન અને ભાજપના શાસકો એકાએક સક્રિય થયા છે અને આ ડેમોલિશન કરી રહ્યા છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.